જામનગર શહેરમાં વીમાર્ટ પાછળ આવેલી આરાધના સોસાયટીમાં પેટ્રોલ પંપ સંચાલકના ઘરે 11 લાખની ચોરી થતાં ચકચાર મચી જવા પામી. પરિવાર બહાર ગયો હતો અને પાછળથી તસ્કરો ત્રાટક્યા હતા. બંગલામાંથી લોકરમાં રાખેલી રોકડ સહિત સોનાની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા. પરિવાર 5-6 દિવસ બાદ ઘરે આવતા રૂમમાં જતા રૂમના રાખેલા દરવાજા અને લોકર ખુલ્લા દેખાતા તપાસ કરતા રોકડ સહિતની લાખો રૂપિયાની ચોરી થતા સિટી બી પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી.
જામનગરના આરાધના સોસાયટીમાં વીમાર્ટની પાછળના વિસ્તારમાં એક વ્યક્તિ રહે છે. તેમના ઘરમાં તારીખ 26/8/2024થી લઈને તારીખ 31/8/2024ના કોઈપણ સમયગાળા દરમિયાન તેમના ઘરમાંથી અલગ અલગ કેશની રકમ છે, જેમ કે 200ના રૂપિયાની દરની 25 નોટો છે, 100ના દરની 1250 નોટ છે, 50ના દરની 2200 નોટ છે અને 500ના દરની 1620 નોટો છે. એમ કુલ મળીને આશરે 11 લાખ જેટલું કેશ જે છે એ એમના ઘરમાંથી ચોરી થઈ ગયેલું હોય એવી ફરિયાદ મળી છે, જેના આધારે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 305(2) ક, 331(4) અને 331(8) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આમાં જે પણ કોઈ પણ આરોપી છે તેને પકડવાની તજવીજ ચાલુ. જી, હાલ એ બાબતની તપાસ ચાલુ છે કે કઈ કઈ એંગલથી અથવા તો કયા પ્રકારના આમાં લૂપહોલ્સ રહી ગયેલા છે એમના દ્વારા, તો એ પ્રકારે આપણે આરોપીની વિગતો મેળવવાની બાકી છે. હા, તે તપાસનો વિષય છે.